bilimora Nagarpalika પ્રજાની આંખમાં ધૂળ નાખે છે. કલેક્ટરથી લઈને પોલીસ પ્રશાસનની કામગીરી ઉપર આંખોમાં આંખો નાખીને સવાલ કરવામાં આવી રહ્યા છે. News for India દ્વારા લાંબા સમયથી દબાયેલો કિસ્સો હવે સામે આવ્યો છે. ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર હોવાની વાત પાકી છે અને આ વાત બહાર આવી છે. સંવિધાન અને કાયદાને નેવે મૂકીને લીધેલા ખોટા નિર્ણયો બહાર આવ્યા છે, તેની સામાન્ય જનતાને જાણ થવી જરૂરી છે. નગરપાલિકા દ્વારા એક વ્યક્તિને મરણના દાખલા માટે જમ્મુ કાશ્મીરના ધક્કા ખાવા માટે નિયમ બતાવવામાં આવ્યા, જ્યારે એ જ નિયમોને નેવે મૂકીને પૈસા માટે પોતાનો ધર્મ વેચીને બીજા વ્યક્તિને મરણનો દાખલો આપી દેવામાં આવ્યો છે, જેના માટે પોલીસથી લઈને કલેક્ટર સાહેબ સુધી પ્રસ્તાવના કરવા છતાં કોઈ ઉકેલ આવ્યો નથી.
ની છ કરોડની જનતાને લાગતો પ્રશ્ન, કાશ્મીરમાં મૃત વ્યક્તિનો બીલીમોરા નગરપાલિકાએ ઘર બેઠા આ મરણનો દાખલો આપેલો છે અને અમારી લડતના ભાગરૂપે ગાંધીનગરથી એ મરણનો દાખલો કેન્સલ થઈને આવી ગયો અને સીધો સીધો બીલીમોરા નગરપાલિકાએ આ દાખલો કેન્સલ કરવાનો હતો. તેની જગ્યાએ કલેક્ટર કચેરી સીધો કેન્સલ કરવાનો હતો કે કલેક્ટર સાહેબે પાછો જન્મ મરણ શાખામાં મોકલી આપ્યો અને જન્મ મરણ શાખા આ દાખલાનો જવાબ કેટલા દિવસે, કેટલા મહિને, કેટલા વર્ષે આપશે, આ એક સળગતો પ્રશ્ન છે. નગરપાલિકા બંધ બારણે ખોટું કરી લે છે અને એને ઢાંકવા ધમપછાડા કરે છે. તો આ ખોટા કામમાં સરકારના ઉપરથી લઈને નીચે લગીના અધિકારીઓ, ચૂંટાયેલા કોર્પોરેટરો, નગરપાલિકાના પ્રમુખો કે નગરપાલિકાના સીઓ આવા ભ્રષ્ટાચારમાં કે આવા ખોટા કામમાં સદંતર બધા એક સાથે સામેલ હોય છે, પણ પ્રજા અવાજ નથી કરતી એટલે આ બધું ચાલી જાય છે. અને હવે જાગૃત નાગરિક તરીકે હું મારી ફરજ આવા બધા કાગળીઓ લઈને પ્રજા સમક્ષ મૂકતો રહીશ વખતો વખત. તો સરકારને નમ્ર વિનંતી કે આ મરણનો દાખલો વહેલી તકે કેન્સલ કરે, નહીં તો ગુજરાતની છ કરોડની જનતાને આનો લાભ આપે. આનાથી વિશેષ કોઈ પૈસાની માંગણી નથી, કોઈ બીજું દબાવવાની વાત નથી, પણ જે ન્યાય હિતમાં છે, પ્રજા હિતમાં છે, તેનો અવાજ છે કે આ મરણનો દાખલો બને એટલો વહેલો કેન્સલ કરે, નહીંતર ગુજરાતની છ કરોડની જનતાને આનો લાભ આપે. કેમ કે આ ભ્રષ્ટાચારનું એક પ્રતીક છે ભારતીય જનતા પાર્ટીનું. જય હિન્દ, જય માતાજી. અમારા bilimora ખાતે પ્રતિષ્ઠિત ઠાકોર મીઠાના નામથી ઓળખાતી સ્ટેશન રોડ ઉપર આવેલી દુકાન છે. આની સાથે હું તમને મારી લડત એટલા માટે ખાસ તો છે કે છ મહિના પહેલાં ગુજરાત બિલીમોરાની અંદર કાશ્મીર ખાતે એક સામાન્ય વ્યક્તિ, સમાજ હિતનો સેવા કરનાર વ્યક્તિ કાશ્મીરમાં એક્સપાયર થઈ ગયેલા હાર્ટ એટેકથી, અને એમની ડેડ બોડી bilimora ખાતે અગ્નિ સંસ્કાર કરેલો. પણ એ ડેડ બોડીનો મરણનો દાખલો નગરપાલિકાએ ભારતીય જનતા પાર્ટીએ ઘસીને ના પાડી. ત્યાર પછીના છ મહિના કે તમે જ્યાં મરણ થયું ત્યાંથી જ લેવાનો.
પણ શાના માટે ના પાડે? એટલે મીન્સ કાશ્મીરમાં મરી ગયા હોય તો કાશ્મીરથી લેવાનું,
હા, તો કાશ્મીર, હા તો કાશ્મીરથી જ લેવાનો. તો મારો એ જ પ્રશ્ન આવે છે, બિલીમોરાના જ હતા.
પણ એ રહેવાસી તો અહીંયા ના હતા, તો પછી રહેવાસી બોડી અહીંયા આવ્યું ને, બોડીનું એક બોડી બોડી અહીંયા આવ્યું તો બોડીનો અંતિમ સંસ્કાર તો બિલીમોરામાં કર્યો ને.
બોડી અહીંયા આવી, પણ એક નિયમ છે, મારી વાત ના, એવું નથી. આમાં આમાં એવું નથી. જન્મ, મરણ અને લગ્નની નોંધણી, આ ત્રણ વસ્તુ સરકાર એવી રાખેલી કે ભાઈ તમારો જ્યાં જન્મ થયો હોય ત્યાં જન્મની નોંધણી કરાવવાની, જ્યાં મરણ થયું હોય ત્યાં મરણની નોંધણી કરાવવાની, અને જ્યાં લગ્ન કરેલા હોય તે જગા પર લગ્નની નોંધણી કરાવવાની.
હા હા બરાબર.
પ્રજાના કાયદો સરકાર વખતો વખત બતાવે છે, પણ એ કેવી પ્રજાને બતાવે છે કે જે પ્રજા પાસે કોઈ આધાર નથી રહેતો, સરકારમાં લાગવગનો, સરકારમાં ભ્રષ્ટાચારીઓને પૈસા આપવાનો આધાર નથી રહેતો, એવા લોકોને સરકાર બધા કાયદા બતાવે છે.
હમ.
હવે જેમ કે આ ઠાકોરભાઈ મીઠાઈ, એમની પાછળનું ગણિત એવું હતું કે ચારથી પાંચ કરોડ દસ કરોડની પ્રોપર્ટીનો એ આસામી હતો આ ઠાકોરભાઈ મીઠાઈ, અશોકભાઈ ગાંધી.
હા. બરાબર. હા હા.
એમના મરણનો દાખલો bilimora નગરપાલિકા એટલા માટે ઇસ્યુ કર્યો કે એમના કરોડો રૂપિયાના શેર બજારમાં રોકાણના શેરો છે, કરોડો રૂપિયાના એલઆઈસીમાં એમના એલઆઈસીનો અલગ અલગ યોજનામાં રૂપેલા કરોડો રૂપિયા, આ કરોડો રૂપિયા સરકારમાં જમા નહીં થઈ જાય, એની જે સમય મર્યાદા હોય શેર બજારની અંદર તમારે મરણનો દાખલો મૂકીને તમારે બીજા વાલી વારસ પર ટ્રાન્સફર કરવા હોય તે શેરો, હા, એલઆઈસીમાં બી આ લાગવું પડે કે સમય મર્યાદામાં મરણનો દાખલો આપવો પડે.
બરાબર. હા. બરાબર. હા, સમજીએ. હા હા. હમ.
હવે સમય મર્યાદામાં મરણનો દાખલો નગરપાલિકા ઠાકોર મીઠાઈને નહીં આપે તો એની પાંચથી દસ કરોડની મિલકત સરકાર પાસે જતી રહી.
સરકાર પાસે જતી રહે. એટલે સરકાર ઝપટ કરી લે.
હા, સરકારમાં શેર બજાર એ શેરો બી સરકારમાં જમા થઈ જાય, એલઆઈસીના જે કરોડો રૂપિયાના રોકાણ છે તે બી સરકારમાં જમા થઈ જાય, સરકારનો ફાયદો થઈ જાય.
એટલે સરકારનો ફાયદો થઈ જાય.
પણ ખોટો દાખલો આપીને સરકારને ચૂનો લગાવ્યો અને પોતાનું હિત સાચવી લીધું.
તો આ કલેક્ટર અને જિલ્લા નવસારી.
આમાં બી હું તમને ચોખવટ કરું છ કરોડની જનતાને કે આ મરણનો દાખલો વિજયભાઈ સાને નગરપાલિકામાં ટેમ્પરરી અગિયાર મહિનાના કરાર આધારિત ચીફ ઓફિસર હતા. આ વિજયભાઈ સાને પરમેનન્ટ નહીં હતા. વિજયભાઈ સાનેને અગિયાર મહિનાના કરાર આધારિત આવા ખોટા કામ કરવા માટે જ બેસાડેલા એવું મારું માનવું છે. કેમ કે એનો કરેલો કાર્યકાળ કાયદા રીતે ગાંધીનગરથી ઈમાનદાર વ્યક્તિ તપાસ કરે તો ઘણો બધો ભ્રષ્ટાચાર બહાર નીકળે. સરકારની અંદર આજે એક પ્રથા થઈ ગયેલી છે, સરકારના ભ્રષ્ટાચારને કોઈ અધિકારીના સહી સિક્કાની જરૂર હોય તો સરકાર આવા ટેમ્પરરી અગિયાર મહિના કરાર આધારિત અધિકારીને બેસાડી દે અને તેના આધારે એના કાગળ ઉપર સહી સિક્કા કરાવીને એ ખોટાને સાચામાં જણાવી દે. કેમ કે પ્રજા તો કંઈ પૂછતી નથી, પણ કોઈ સીઓ, કોઈ તલાટી, કોઈ મામલતદાર, આવા કોઈ બી અધિકારીની જરૂર પડતી હોય ખોટા કામમાં સહીઓની, તો જેની રેગ્યુલર નોકરી બાકી હોય તે ખોટા કામ નહીં કરે. એટલે સરકાર સરકાર ભણેલી વ્યક્તિઓની નવી ભરતી નથી કરતી, પણ સરકાર આવા પૈસાના લાલચુ વ્યક્તિઓને અગિયાર મહિના કરાર આધારિત નોકરી આપે અને નોકરીના ભાગરૂપે આ અધિકારીઓ આવા ખોટા કામ કરે છે. આ વિજયભાઈ સાને કલેક્ટર કચેરીમાં વીસ ત્રીસ વર્ષની નોકરી કરી, તે કલેક્ટરની નોકરીમાં એમને બી ખબર હોય કે જ્યાં મરણ થયું હોય ત્યાં જ મરણનો દાખલો લેવા પાત્ર છે, તો બી એમને આપ્યો. તો મારો એ પ્રશ્ન છે કે વિજયભાઈ સાનેને મૌખિક અમે તમારી જેમ ચાર વાર પૂછેલું, એમને કીધું કે મેં કલેક્ટરના આદેશથી આપ્યો. તો હું આજે પ્રજાને સાક્ષી રાખીને સરકારમાં ઘણી વાર રજૂઆત કરી કે કલેક્ટર અને વિજય સાને વચ્ચે મેં ફોજદારી ફરિયાદ બી આપેલી છે ગયા મહિનાની અઢાર તારીખે.
તો ફોજદારી ફરિયાદમાં શું થયું?
તો ફરિયાદ મેં આપેલી છે, મારા નામજોગ આપેલી છે bilimora પોલીસ સ્ટેશનમાં, નવસારી એસપીમાં, સુરત રેન્જ આઈજીમાં, પણ આ ત્રણેય જગ્યાએથી ના પોલીસ આ કલેક્ટરની વિરુદ્ધમાં કે નગરપાલિકાની સીઓ સીઓની વિરુદ્ધમાં કોઈ કામગીરી કરવા રાજી નથી.
હા, પણ ક્યાં આપી તમે? પણ તો પોલીસવાળાએ કંઈ કર્યું નહીં?
એમને બી ખબર છે કે આ ભ્રષ્ટાચારી કામ છે, આમાં કલેક્ટરને બી વાગી પડે.
તો તમારી પાસે એફઆઈઆર કોપી હશે?
મારી પાસે બધું છે, મારી આપેલી હરેક વસ્તુ છે. મેં નવસારી એસપીને બી મોકલાવેલી છે, સુરત આઈજીને બી મોકલાવેલી છે.
તો તે વખતે એસપી સાહેબ મિસ્ટર રાય હતા?
હા ના, અત્યારના હમણાં અત્યારે જે નવા અગ્રવાલ સાહેબ, હા, જે અગ્રવાલ સાહેબનો સાત મિનિટ મળેલો ત્યારે એમનું એવું કહેવું હતું કે આ કામ પોલીસનું નથી, આ કામ આ ડીએસપીની વાત કરું.
સુનિલ અગરવાલ સાહેબ. હા હા
અમારા નવસારીના એસપીને મેં રૂબરૂમાં મારી ફરિયાદ કરવા ગયેલો કે મારો એક મહિનો થઈ ગયો, bilimora પોલીસ સ્ટેશને મારી ફરિયાદના આધારે એફઆઈઆર નથી પાડી.
હા હા બરાબર. હા હા
એમને મારી પાસે વિધિ વિગત માંગી.
તો પોલીસ પોલીસ અધિકારીએ શું જવાબ આપ્યો તમને?
એસપી સાહેબની એસપી સાહેબની જ વાત કરું કે એમને મારી સાથે સાત મિનિટ ચર્ચા કરીને ચર્ચાના ભાગરૂપે મારા પુરાવા જોયા અને પુરાવા જોયા પછી એસપી સાહેબે એમ કીધું કે આ કલેક્ટરને લાગે, મને નહીં લાગે.
તો તમે કલેક્ટર સાહેબ પાસે ગયેલા?
કલેક્ટરને સાહેબ પાસે હું તે જ દિવસે, કલેક્ટર સાહેબ તમે તે દિવસે મને નહીં મળેલા.
તો કલેક્ટર સાહેબ શું બોલ્યા?
હું મારી અંદર વ્યક્તિ તપાસ કરે તો ઘણો બધો ભ્રષ્ટાચાર બહાર નીકળે. સરકારની અંદર આજે એક પ્રથા થઈ ગયેલી છે, સરકારના ભ્રષ્ટાચારને કોઈ અધિકારીના સહી સિક્કાની જરૂર હોય તો સરકાર આવા ટેમ્પરરી અગિયાર મહિના કરાર આધારિત અધિકારીને બેસાડી દે અને તેના આધારે એના કાગળ ઉપર સહી સિક્કા કરાવીને એ ખોટાને સાચામાં જણાવી દે. કેમ કે પ્રજા તો કંઈ પૂછતી નથી, પણ કોઈ સીઓ, કોઈ તલાટી, કોઈ મામલતદાર, આવા કોઈ બી અધિકારીની જરૂર પડતી હોય ખોટા કામમાં સહીઓની, તો જેની રેગ્યુલર નોકરી બાકી હોય તે ખોટા કામ નહીં કરે. એટલે સરકાર સરકાર ભણેલી વ્યક્તિઓની નવી ભરતી નથી કરતી, પણ સરકાર આવા પૈસાના લાલચુ વ્યક્તિઓને અગિયાર મહિના કરાર આધારિત નોકરી આપે અને નોકરીના ભાગરૂપે આ અધિકારીઓ આવા ખોટા કામ કરે છે. આ વિજયભાઈ સાને કલેક્ટર કચેરીમાં વીસ ત્રીસ વર્ષની નોકરી કરી છે. કલેક્ટરની નોકરીમાં એમને બી ખબર હોય કે જ્યાં મરણ થયું હોય ત્યાં જ મરણનો દાખલો લેવા પાત્ર છે, તો બી એમને આપ્યો. તો મારો એ પ્રશ્ન છે કે વિજયભાઈ સાનને મૌખિક અમે તમારી જેમ ચાર વાર પૂછેલું, એમને કીધું કે મેં કલેક્ટરના આદેશથી આપ્યો. તો હું આજે પ્રજાને સાક્ષી રાખીને સરકારમાં ઘણી વાર રજૂઆત કરી કે કલેક્ટર અને વિજય સાને વચ્ચે મેં ફોજદારી ફરિયાદ બી આપેલી છે ગયા મહિનાની અઢાર તારીખે.
તો ફોજદારી ફરિયાદમાં શું થયું?
તો ફરિયાદ મેં આપેલી છે, મારા નામજોગ આપેલી છે bilimora પોલીસ સ્ટેશનમાં, નવસારી એસપીમાં, સુરત રેન્જ આઈજીમાં, પણ આ ત્રણેય જગ્યાએથી ના પોલીસ આ કલેક્ટરની વિરુદ્ધમાં કે નગરપાલિકાની સીઓ સીઓની વિરુદ્ધમાં કોઈ કામગીરી કરવા રાજી નથી.
હા, પણ ક્યાં આપી તમે? પણ તો પોલીસવાળાએ કંઈ કર્યું નહીં?
એમને બી ખબર છે કે આ ભ્રષ્ટાચારી કામ છે, આમાં કલેક્ટરને બી વાગી પડે.
તો તમારી પાસે એફઆઈઆર કોપી હશે?
મારી પાસે બધું છે, મારી આપેલી હરેક વસ્તુ છે. મેં નવસારી એસપીને બી મોકલાવેલી છે, સુરત આઈજીને બી મોકલાવેલી છે.
તો તે વખતે એસપી સાહેબ મિસ્ટર રાય હતા,
આના અત્યારના અમારા અત્યારે જે નવા અગ્રવાલ સાહેબ, હા, જે અગ્રવાલ સાહેબનો સાત મિનિટ મળેલો ત્યારે એમનું એવું કહેવું હતું કે આ કામ પોલીસનું નથી, આ કામ આ ડીએસપીની વાત કરું.
સુનિલ અગ્રવાલ સાહેબ. હા હા
અમારા નવસારીના એસપીને મેં રૂબરૂમાં મારી ફરિયાદ કરવા ગયેલો કે મારો એક મહિનો થઈ ગયો, bilimora પોલીસ સ્ટેશને મારી ફરિયાદના આધારે એફઆઈઆર નથી પાડી.
હા હા બરાબર. હા હા
એમને મારી પાસે વિધિ વિગત માંગી.
તો પોલીસ પોલીસ અધિકારીએ શું જવાબ આપ્યો?
એસપી સાહેબની એસપી સાહેબની જ વાત કરું કે એમને મારી સાથે સાત મિનિટ ચર્ચા કરીને ચર્ચાના ભાગરૂપે મારા પુરાવા જોયા અને પુરાવા જોયા પછી એસપી સાહેબે એમ કીધું કે આ કલેક્ટરને લાગે, મને નહીં લાગે.
તો તમે કલેક્ટર સાહેબ પાસે ગયેલા, તો કલેક્ટર સાહેબ શું બોલ્યા?
કલેક્ટરને સાહેબ પાસે હું તે જ દિવસે, કલેક્ટર સાહેબ તમે તે દિવસે મને નહીં મળેલા, હું મારી અરજી જનસેવામાં ઇન્વર્ટ કરીને આવેલો કે આ મરણનો દાખલો ખોટો અપાયેલો છે. તેની સામે મને અત્યારે આ
આ ખોટો આપે એની સામે કોઈ કાર્યવાહી જ નથી થઈ.
ના સરકાર તરફથી કોઈ કાર્યવાહી નથી થઈ. લોકલ લેવલથી ગાંધીનગરથી કેન્સલ થઈને આવી ગયેલો છે. બે મહિના ઉપર થઈ ગયા અને બે મહિના ઉપર થયા કે નગરપાલિકા કેન્સલ કરે એટલે મારી ફોજદારીનો રસ્તો ખુલ્લો થઈ જાય. મારી ફોજદારીનો રસ્તો ખુલ્લો એટલે આ વિજયભાઈ સાનેનું પેન્શન બંધ થઈ જાય. એની સામે વિજયભાઈ સાને કલેક્ટરનું નામ આપે એટલે કલેક્ટર બી આમાં દોષી ઠરે, તો કલેક્ટરને બી વાગી પડે. અને ભારતીય જનતા પાર્ટીના ઘણા નેતા લોકોએ આમાં ભાગ ભજવેલો જેવું મારી પાસે લોકમુખે આવેલી ચર્ચાના આધારે કહું કે આ દાખલો એમને એમ નથી આપ્યો, ઘણા મોટા માથાએ આમાં ભાગ ભજવેલો છે.
એટલે તમે ભારતીય જનતા પાર્ટીને કહો છો તો ભારતીય જનતા પાર્ટીના સદસ્ય બિલીમોરાના જ છે?
બધું બિલીમોરાનું છે. ભારતીય જનતા પાર્ટીની તમને વાત કરું તો સી આર પાટીલ સાહેબના સંસદીય મત વિસ્તારમાં આવતો આખો ઇલાકો, ગણદેવી છોતેર વિધાનસભા, નરેશભાઈ પટેલનામાં આવતો આખો ઇલાકો, આ બે નેતાના વિરુદ્ધમાં ભ્રષ્ટાચાર તો રોજનો સંખ્યા બંધાય, પણ ભ્રષ્ટાચારને અવાજ આપવાની તાકાત પ્રજામાં નથી.
હા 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 અને નરેશ પટેલનું, નરેશ પટેલના એમાં કોણ? નરેશ પટેલ
હા, નરેશ પટેલનામાં બી નરેશભાઈ પટેલને હું વખતો વખત આ બધું રૂબરૂ કહી ચૂકેલો છું.
ને સી આર પાટીલ સાહેબને મળેલા
ભૂરાલાલભાઈને બી સી આર પાટીલ સાહેબની ઓફિસમાં મેં બે વાર ગયેલા, મુલાકાત નથી આપેલી. ત્યાર પછી અમે અમારા મારા વર્કશોપથી હું મારા બધા વીડિયો સી આર પાટીલ સાહેબમાં નાખેલા છે કે જે આધાર પુરાવા માંગે ત્યારે હું બતાવી શકું.
તો એમને વોટ્સએપ પર રિપ્લાય આપ્યો તમને? કંઈ કઈ જવાબ?
ના, કોઈ જાતનું નહીં. કેમ આમાં કેવું છે, સી આર પાટીલ સાહેબનો કાન કાચા થઈ ગયેલા છે. આ ચોખ્ખું કહું, સી આર પાટીલ સાહેબને bilimora ભારતીય જનતા પાર્ટીના ચારથી પાંચ હોદ્દેદારો જઈને જે સમજાય આવે તે પાટીલ સાહેબ સમજી લે, પણ પાટીલ સાહેબ ત્રણ વર્ષમાં એક સાચા ઈમાનદાર કાર્યકર્તાને બોલાવીને પૂછવાને, જાણવાનું, હકીકત જાણવાની ફરજ હોવી જોઈએ. તે ફરજ સી આર પાટીલ સાહેબ ચૂકી ગયા છે. એમના કાન ભણભણી કરનાર ભારતીય જનતા પાર્ટીના લોકલ માણસો લાડકા થવા વખતો વખત ત્યાં પહોંચી જાય અને પછી એ તો પૈસાના ઉઘરાણા માટે કરે, એ તો કોંગ્રેસવાળો છે, એ તો આપવાળો છે. એટલે મારું કહેવાનું એમ છે કે જે ભારતીય જનતા પાર્ટીનું નેતા લેવલિંગ છે તે કાચા કાનનું છે, સદંતર કાચા કાનનું. એમને જે કોઈ બી જે સમજાવી જાય તે માની લે, પણ પ્રજાના કાર્યકર્તાને પૂછીને આનો નિકાલ લાવો એ આ જનતા ભારતીય જનતા પાર્ટીમાં રહ્યું નથી. કેમ કે ભ્રષ્ટાચારની આવક આ લોકો આગળથી મળે, આ બારોટભાઈ આગળથી ભ્રષ્ટાચારની આવક નહીં મળે.